ભરૂચ લોકસભા બેઠક ઉપરથી ઇન્ડી ગઠબંધનના આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવાએ પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન અને શક્તિસિંહ ગોહિલની ઉપસ્થિતિમાં પોતાની ઉમેદવારી ભરતી.
ભરૂચ લોકસભા બેઠક ઉપરથી ઇન્ડી ગઠબંધનના આપના ઉમેદવાર ચૈતર વસાવાએ પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન અને ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલની હાજરીમાં ભવ્ય શક્તિ પ્રદર્શન કરીને પોતાનું ઉમેદવારી પત્ર નોંધાવ્યું. ભરૂચનું જે હોસ્ટેલ ગ્રાઉન્ડ ઋતંભરાજીની સભાથી ગુંજતું હતું અને ઋતંભરાજીની જે સભાઓને કારણે શ્રી રામ મંદિરનું નિર્માણનું કાર્ય પૂર્ણ થયું છે, એવા ભગવાન શ્રી રામના મંદિરમાં બિરાજમાન થયા પછીની સૌ પ્રથમ રામનવમીના દિવસે હોસ્ટેલ ગ્રાઉન્ડ જે કેસરી ધજા પતાકાઓથી ગાજી ઉઠતું હતું, એ આજે પીળી પતાકાઓથી ગુંજી ઉઠ્યું. હોસ્ટેલ ગ્રાઉન્ડમાં ઋતંભરાજીની સભા પછી આ સૌથી મોટી ભીડ એકત્ર થયાનો છેલ્લા 3 દશકાનો આ કદાચ આજનો આ રેકોર્ડ હશે. ભવ્ય શક્તિ પ્રદર્શન દ્વારા ચૈતર વસાવાએ પહેલો ઘા રાણાનો કર્યો હોય એમ લાગી રહ્યું છે. સાતમી વાર ઉમેદવારી કરેલા મનસુખ વસાવાએ જ્યારે થોડા દિવસો પૂર્વે શક્તિનાથ પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું, તેના કરતાં અનેક ઘણી સંખ્યા આજની આ ઉમેદવારી પત્રની જન આશીર્વાદ યાત્રામાં જોવા મળ્યું હતું. આમ ચૈતર વસાવાએ પોતાની શક્તિનું તો અદ્ભુત પ્રદર્શન કર્યું છે, પરંતુ શું આટલી મોટી ભીડ એ ચૂંટણી સમયે મતદાનમાં પરિવર્તિત કરી શકવામાં આ ઇન્ડી ગઠબંધન સફળ થશે ખરું? જો ઇન્ડી ગઠબંધન આ મોટી સંખ્યાને મતમાં પરિવર્તન કરવામાં સફળ થાય તો ભાજપ માટે કપરા ચઢાણ આ બેઠક ઉપર હોય એમ લાગી રહ્યું છે. એક તરફ રાજપૂત આંદોલનને કારણે ભાજપ વિરુદ્ધનું વાતાવરણ એ ધીરે ધીરે વધતું જાય છે, ત્યારે ચૈતર વસાવાએ કરેલું આ શક્તિ પ્રદર્શન ભરૂચ બેઠકના ગણિત એ બદલી નાખે એમ લાગી રહ્યું છે. અને તેમાંય વળી ભરૂચના જે ભાજપીય આગેવાનો છે તેમની નિષ્ક્રિયતા પણ દેખાઈ રહી છે. કદાચ આવનારી પરિસ્થિતિને સમજવાની ઉણપ આ પાર્ટીએ આપેલી જવાબદાર લોકોમાં એ સમજણનો ઉણપ દેખાઈ રહ્યું છે, અથવા તો માત્ર નરેન્દ્ર મોદીના નામ પર પોતાની વૈતરણી પાર કરવાની યોજના એમની હશે. પરંતુ આજના શક્તિ પ્રદર્શનના કારણે ચૈતર વસાવાની તાકાતને ઓછી આંકવી એ કદાચ રાજકીય ભૂલ ગણાશે. ચૈતર વસાવાએ આજના રોજ ખૂબ મોટી શક્તિમાં લોકોને ભેગા કરીને એક ઐતિહાસિક ભીડ ભેગી કરવામાં સફળતા પ્રાપ્ત કરી છે, ત્યારે આવનારું પરિણામ આ બેઠકનું શું હશે?
નિહાળો aalapnews.